દહેગામ તાલુકાના રખિયાલમા યુરિયા ખાતર મેળવવા ખેડૂતોની ભારે ભીડ જોવા મળી. દહેગામ તાલુકાના રખિયાલમાં છેલ્લા કેટલાય દિવસથી વધતી ઠંડી વચ્ચે ઘઉંની વાવણીના મહત્વના સમયમાં યુરિયા ખાતર મેળવવામાં ખેડૂતોને ભારે ભીડ જોવા મળી રહી છે. વહેલી સવારે જ ખેડૂતો સહિત મહિલાઓ અને પુરુષો ખાતર મેળવવા માટે કેન્દ્ર આગળ લાંબી લાઇનમાં ઊભા રહેવા મજબૂર બને છે. વિક્રેતાઓ પાસે સ્ટોરેજનું યુરિયા ખાતર હોવા સમયસર એપ્રુવલ નહીં મળવાથી ખાતર ન મળે તેવો પ્રશ્ન ચકચારી રહ્યો છે. અછત ન હોવાથી ચર્ચાઓ વચ્ચે પણ કેમ રોજિંદા લાઈનો લાગી રહી છે તે મુદ્દે અનેકો સવાલ ઊભા થયા છે. ખેડૂતનું કહેવું છે કે ખાતર વિશે વધુ પૂછપરછ કરતા સંબંધિત અધિકારીઓ કોઈ જ સ્પષ્ટ જવાબ આપતા નથી. યુરિયા ખાતર ખેડૂતના દાણની વધારે જરૂરિયાત હોય તેનો આગ્રહ રાખે છે. ઉચ્ચ હોદ્દેદારો, આગેવાનો અહીંથી પસાર થતા હોવા છતાં ખાતરની સમસ્યાએ તેમની નજર કેમ ખેંચી નથી તે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે. હાલમાં ચાલી રહેલી આ પરિસ્થિતિમાં સૌથી વધુ પીસાઈ રહ્યો છે ખેડૂત. વારંવાર સર્જાતી ખાતરની અછત જેવી સ્થિતિ ક્યારે સુધરશે તે અંગે કોઈ સ્પષ્ટતા ન હોવાના કારણે ખેડૂતોમાં રોષ સાથે નિરાશા પણ જોવા મળી રહી છે.
શું નામ ભાઈ તમારું?
બળવંતસિંહ અમરસિંહ રાઠોડ.
ના, શેના માટે લાઈન લાગી છે?
ખાતર માટે.
જોઈએ એટલું મળે છે ખરું?
ના, બે ઠેલી.
બબે ઠેલી જ આપી છે એમ?
આધાર કાર્ડ બે ઠેલી.
કેટલા વીઘા જમીન છે તમારે?
2 વીઘા. 100 વીઘા.
100 વીઘામાં બે બે ખાતર થઈ છે?
ના થાય.
ના થાય.
રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.